હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ભૂંગરા બટેકા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મોટા પીળા ભૂંગરા આવે છે તે લીધેલા છે. ચટણીમાં આપણે લસણની ચટણી, ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી અને કોકમની ચટણી, જે લીલા કોકમ આવે છે કાળા, તેની મેં ચટણી બનાવેલી છે. આ અડધો કિલો ઝીણી બટેકી લીધેલી છે. મગફળીના બી અને આપણે તરવાના છે. ગાર્નિશિંગ માટે ડુંગળી, એક ચમચી ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, ટમેટો કેચઅપ, સ્વાદ અનુસાર મીઠું અને કશ્મીરી મરચું, જરૂર અનુસાર તેલ ભૂંગળાને તરવા માટે અને બટેકાને વઘારવા માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે આમાં એક્સ્ટ્રા કોઈ મસાલા એડ કરવાના નથી. તો સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું. તો આપણે અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બટેકાને વઘારવા માટેનો મસાલો રેડી કરી લેશું. તો સૌપ્રથમ આપણે અહીંયા ધાણા જીરું એડ કરીશું, એક ટીસ્પૂન હળદર, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું. બટેકાને બાફતી વખતે પણ મેં મીઠું એડ કરેલું છે. મીઠું આપણે સ્વાદ અનુસાર જ એડ કરવાનું છે, કારણ કે આ બધી ચટણીમાં મેં મીઠું થોડું થોડું એડ કરેલું છે, એટલે આપણે સ્વાદ અનુસાર જ મીઠું એડ કરવાનું છે. થોડુંક આપણે આમાં પાણી એડ કરીશું. આ બટેકામાંથી તમે ઘણી બધી રેસીપી બનાવી શકો છો. ભેળ પણ તમે આમાંથી જ બનાવી શકો છો. અને આ બટેકાને બનાવતા પણ વાર લાગતી નથી. કોઈ પણ આપણે પિકનિકમાં ગયા હોય ત્યારે પણ તમે આને લઈ જઈ શકો છો. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે અને અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે ભૂંગળાને તરી લેશું.
આપણે આ જ રીતે બધા ભૂંગરા તરી લેશું. તો આપણે બધા ભૂંગરા તરી લીધા છે. હવે આપણે બીને તરી લેશું. તો આપણા બી પણ તરાઈ ગયા છે. તો હવે આપણે બટેકાનો વઘાર કરી લેશું. આપણે આમાંથી થોડુંક તેલ કાઢી લીધું છે. નાના બે ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે મસાલો એડ કરી દઈશું. ત્યારબાદ થોડુંક પાણી એડ કરીશું અને ટમેટો કેચઅપ એડ કરીશું. આથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આપણે મસાલાને પાકવા દેશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણો મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે. તેમાં આપણે બટેકા એડ કરી દઈશું. મેં બટેકાને બાફતી વખતે કાંટા ચમચીથી મેં અંદર કાણા પાડેલા છે.
તો આપણે બે મિનિટ તેલમાં જ આ રીતે પાકવા દેશું, જેથી બટેકામાં અંદર મસાલો ચડી જાય તેના માટે. તો આપણું અહીંયા રેડી થઈ ગયું છે અને બટેકામાં મસાલો એકદમ સરસ ચડી ગયો છે. તો હવે આપણે આને ગેસ બંધ કરી અને ઠંડુ થાય ત્યારબાદ આપણે ડીશ તૈયાર કરીશું. તો હવે આપણે આને ઠંડુ થવા દેશું, ત્યારબાદ ડીશ તૈયાર કરી લેશું. આ રીતે બટેકામાં ઉપર કોટિંગ થઈ જાય તેટલો મસાલો આપણે કરવાનો છે. અને આ બટેકા આ જ રીતે લુખા ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો આને આપણે ઠંડા થવા દેશું. તો આપણા બટેકા ઠંડા થઈ ગયા છે, તો આપણે ડીશ રેડી કરી લેશું. આ રીતે તમે બટેકામાંથી ઘણી બધી રેસીપી બનાવી શકો છો. ભૂંગરા બટેકા છે, સેવ પૂરી, દહીં પૂરી, કોઈ પણ વસ્તુ તમે આમાંથી બનાવી શકો છો. ત્યારબાદ આપણે ખજૂર આમલીની ચટણી એડ કરીશું. અને લસણની ચટણી એડ કરીશું. આમાં આપણે કશ્મીરી મરચું વઘારમાં એડ કરેલું હતું અને આમાં તીખું મરચું લાલ એડ કરેલું છે, એટલે તીખાશ તમે તમારા ટેસ્ટ અનુસાર કરી શકો છો.
આમાં મેં કલર માટે કશ્મીરી મરચું એડ કરેલું છે. આમાં લાલ ફૂડ કલર પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ ગ્રીન ચટણી એડ કરીશું. આ મેં કોથમરી, મરચાં અને લીંબુ એડ કરી અને આને મેં પીસી લીધી છે. ત્યારબાદ કોકમની ચટણી એડ કરીશું. આ કોકમની ચટણી મળે છે અને ઘણી જગ્યાએ કોકમ નથી મળતા, તેની જગ્યાએ તમે ખાટું દહીં કે મોરું દહીં અને લીંબુ પણ આમાં એડ કરી શકો છો. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. આમાં તમે સેવ પણ એડ કરી શકો છો. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ભૂંગરા બટેકા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.